નમસ્કાર મિત્રો, હું છું આપનો એક્ટર Girish Varshodiya અને આ છે અમારા બા ક્રિષ્ના બા. મિત્રો, બહુ સરસ મજાના છે મારા બા અને આજે આપણે એમના મુખેથી ભજનની બે લીટી સાંભળીશું. મિત્રો, આ ભજન ગમે તો ગિરીશ વરસોડિયાની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બા, ભજન ગાઓ.
સખી પડવે તે પંથમાં ચાલ્યા રે, મહાવનના માર્ગડા ચાલ્યા રે. સાથે સીતાને લક્ષ્મણ બાળા, રઘુપતિ રામ હૃદય મોરે જો રે.
વાહ ભાઈ વાહ.
સખી બીજે તે મઢિયો બિરાજે રે, એવો નીર નદીઓ નો ગાજે રે. રામ મેલી ગયા રૂડું રાજ, રઘુપતિ રામ હૃદય મોરે જો રે.
બા સરસ મજાનું ભજન ગાયા. મિત્રો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આ ગિરીશ વરસોડિયાના બાના ભજનને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.